એટલે હું ફરિયાદ કરવા આવ્યો છું બાપુ તમારી આગળ. એને ખબર નથી લોકશાહી આવી ગઈ, રાજાશાહી વહી ગઈ. અને ત્યારે ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહ જે ઈ જમાનામાં બે પાંચ હજાર રૂપિયા જે બળદ આવતા હતા જેટલા પૈસાના વાવણી કરવા, ખેડૂતને ખેતી કરવા માટે એ પૈસા આપી દીધા. અને જેવો ખેડૂત હાલતો થયો ત્યારે ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી એટલું બોલ્યા એ કે મૂંઝાવાનું નહીં. હવે સાંભળજો શું કીધું ભાવનગર મહારાજાએ, તમારા બળદ ચોરાણા તઈ તમે જાગતા હતા ખૂતા હતા? એ કે અમે હું તો હુઈ ગયો તો મારા બળદ રાતે ચોરી ગયા. એ કે અમે જાગતા ને અમારું વ્યૂ ગયું છે, હવે પસ્તાવો શું કરવાનો હોય તો હોય ત્યાં સુધી હોય, બાકી સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. આ તો કાબે અર્જુન લૂંટ્યા યહી ધનુષ યહી બાણ, આ તો સમયના વાજા છે. ત્યારે કીધું આમાં હા ગણેશભાઈ, માડી રીતિ દે સીધી દે અષ્ટ નવ નિધિ દે વંશ में બુદ્ધિ દે પાકબાની. માડી હૃદય में જ્ઞાન દે ચિત્ત में ધ્યાન દે ભઈ વરદાન દે શંભુરાની શંભુરાની. માડી દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર. હે ભગવતી અમારા દુઃખને દૂર કરજે. આયા અમે જો નીતિથી હાલ્યા હોય, અમે જો દુનિયામાં કોઈનું ભૂંડું ન કર્યું હોય તો હે ભેળિયા વાળી આ દુઃખને આગા કરી દેજે અને માં સુખ આપજે. કારણ કે સત્ય પરેશાન છે પરાજીત નથી. ખદડા કોઈ દી ખમે નહીં ઘા જીવનના ઘેરા. એ તો વાતું કરે છે દુનિયામાં જેને સારું કરવું છે, મેં શરૂઆતમાં કીધું એને વિઘન નડે, એને બધી તકલીફોનો સામનો કરવો પડે. ગણેશભાઈ મેઘાણીનું એક સરસ વાક્ય છે અને યુગવંદના નામના પુસ્તકમાં લખ્યું છે, અને ત્યારે મને આ વાક્ય યાદ આવે. અને એ વાક્ય એવું મેઘાણીએ લખ્યું કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા. કોઈ એમ કહેતું કે અમારે વાંધો નથી, અમારે એકચ્યુઅલી કઈ તકલીફ નથી, તો મેઘાણી કહે છે, હું નહીં, સાંભળી લેજો, યુગવંદના નામનું પુસ્તક ક્યારેક વાંચી લેજો. ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ્રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. તું રીપુહીણ હોવાની શેખી મકર. રીપુ એટલે દુશ્મન. દુનિયામાં કોઈ માણસ એવો નથી મર્દાનગીથી જીવતો હોય, સોમાનથી જીવતો હોય, વટથી જીવતો હોય અને એને વાંધો ન હોય એવું દુનિયામાં ન હોય. મેઘાણી કહે છે તું રીપુહીણ હોવાની શેખી મકર, આવી વાત ન કર, મારે દુશ્મન નથી. શું કામ કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ્રામના પથ પર. જે માણા પોતાના કર્તવ્ય સંગ્રામના પથ ઉપર, ચાહે રાજકારણ હોય, ચાહે ગામનું પાદર હોય, ચાહે કોઈ પણ ક્ષેત્ર રણનું મેદાન હોય, એમાં કર્તવ્ય નિષ્ઠાવાન થઈ અને માર્ગ ન મેલી દે, એ મેદાન મૂકી ન દે, તો ગણેશભાઈને એક